નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Shraddha Vaniમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ભગવાન જગન્નાથ જ્યેષ્ઠ માસની પૂર્ણિમાથી લઈને અષાઢી બીજ સુધી શા માટે બીમાર પડે છે અને અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજી પોતાના બહેન સુભદ્રાજી સાથે અને પોતાના મોટા ભાઈ બલભદ્ર સાથે રથયાત્રામાં બેસીને ભક્તોને દર્શન આપે છે. તે મહિમા અષાઢી બીજનો છે. પરંતુ એ પહેલાં પ્રભુ જગન્નાથજી કે જે જગતના નાથ છે તે બીમાર શા માટે પડે છે તેની સુંદર કથા આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોમાં નવી માહિતી આપ સુધી તુરંત પહોંચાડી શકે. ધન્યવાદ. મિત્રો, ઓડિશા પ્રાંતમાં જગન્નાથપુરી આવેલું છે, જે ચાર ધામનું એક ધામ છે, જ્યાં એક ભક્ત રહેતા હતા જે ભગવાન જગન્નાથના પ્રિય ભક્ત હતા. તેમનું નામ હતું માધવદાસજી. તેઓ એકલા રહેતા હતા અને સંસાર સાથે તેમને કોઈ લેનદેન ન હતું. એકલા બેઠા બેઠા ભજન કરે, નિત્ય પ્રતિ શ્રી જગન્નાથ પ્રભુનું દર્શન કરે અને ભગવાનને જ પોતાના સખા પ્રભુ સર્વકાય માને અને પ્રભુની સાથે રમે પણ. સર્વસ્વ એવા તેમને માટે ભગવાન જગન્નાથ જતા પ્રભુ તેમને અનેક લીલાઓ પણ દેખાડતા. ત્યારે ભક્ત માધવદાસજી તો પોતાની મસ્તીમાં મગ્ન રહેતા. એકવાર માધવદાસજીને ઉલટી ઝાડા થઈ ગયા, અતિસાર થઈ ગયો અને ઘણા દુર્બલ પણ થઈ ગયા, પથારીવશ થઈ ગયા, ઉઠી પણ ન શકે, બેસી પણ ન શકે. કરવું શું? એવી હાલતમાં પણ તેઓ પોતાનું કાર્ય સ્વયં જ કરવાનું માનતા. કોઈની પાસે સેવા ન કરાવે, ન સેવા લે. કોઈ કહે મહારાજજી અમે તમારું કાર્ય કરીએ, તમારી સેવા કરીએ, ત્યારે તેઓ ના કહેતા. જગન્નાથજી જ મારી રક્ષા કરશે એવું કહી દેતા. એવી દશામાં જ્યારે રોગ વધી ગયો, ઉઠવા બેસવામાં પણ અસમર્થ થઈ ગયા, ત્યારે ભગવાન જગન્નાથજી આ બધું જોઈ રહ્યા હતા કે મારો સેવક ઘણા કષ્ટોમાં છે. ભગવાનને ઘણી દયા આવી. ભલા ભક્ત વત્સલ ભગવાન પોતાના ભક્તને કષ્ટ થાય તો એમનેમ કેવી રીતે રહી શકે? જગન્નાથજી તો પોતાનું મંદિર છોડીને આ ભક્ત માધવદાસજીના ઘરે આવી ગયા સેવા કરવા માટે. ભક્તના માટે ક્યાં ક્યાં નથી જતા ભગવાન, કારણ કે ભક્તનો રોગ જ્યારે વધી જાય એ રોગમાંથી મુક્તિ દેવડાવવાનું કામ તો પ્રભુનું જ છે. ભગવાન ભક્તોને માટે પણ શું નથી કરતા, તેમનું સર્વ કાર્ય કરે છે. માધવદાસની હાલત એટલી ખરાબ હતી કે તેઓ મૂત્ર ત્યાગ કરે તો વસ્ત્ર ગંદા થઈ જાય. ત્યારે જગન્નાથજીએ પોતાના હાથોથી આ બધી સાફ સફાઈ કરતા, આખા શરીરને સાફ કરતા, સ્વચ્છ કરતા. કોઈ પોતાનાની પણ આટલી સેવા ન કરે તેટલી ભગવાન જગન્નાથજી આ માધવદાસજીની સેવા કરતા હતા. ભક્ત માધવદાસજી પ્રભુને સ્નેહ કરીને યાદ કરતા.
માધવદાસજી જ્યારે હોશમાં આવતા ત્યારે તેઓ તરત જ ભગવાનને ઓળખી ગયા અને એક દિવસે માધવદાસજીએ પ્રભુને પૂછ્યું, હે પ્રભુ, આપ તો ત્રિભુવનના માલિક છો, ત્રણેય લોકના સ્વામી છો, તમે મારી સેવા શા માટે કરો છો? અને જો સેવા કરવી હોય તો પણ તમે ધારો તો મારો રોગ દૂર કરી શકો છો, રોગમાંથી મને મુક્તિ દેવડાવી શકો છો. માધવદાસને કહેતા, હે માધવદાસ, હું સ્નેહવશ ભક્તોના કષ્ટ સહન કરું છું, કારણ કે તમારી સેવામાં મારી સ્વયંની જ સેવા થઈ જાય છે. જો પ્રારબ્ધ હોય તો તે ભોગવવું જ પડે છે, કારણ કે પ્રારબ્ધમાં લખેલું તો સ્વયં ઈશ્વર પણ મટાડી શકતા નથી. જો કોઈ જેવું વાવશે એવું જ લાણશે. જે કર્મ કર્યા છે તે તો ભોગવવા જ પડશે. આગલા જન્મમાં આ વસ્તુ ભોગવવી ન પડે એટલા માટે અત્યારે જ તે પાપોને નષ્ટ કરવા જોઈએ, ભોગવવા જોઈએ. તે જ પ્રારબ્ધનું કારણ છે. ફરી જન્મ લેવો નથી પડતો. જો પ્રારબ્ધમાં રહેલ કષ્ટ પીડા આ જન્મમાં ભોગવાઈ જાય તો મુક્તિ મળે છે. એટલા માટે હું તમારી સેવા કરવા માટે આવ્યો છું અને ભક્તોની વાત પણ ટાળી શકતો નથી, કારણ કે ભક્તો મારું સ્મરણ કરે છે ત્યારે મારે પણ કંઈક ભક્તો માટે કરવું જોઈએ. મારી પણ ફરજ છે. ભક્તોની સહાયતા બને એટલી કરું છું. પ્રારબ્ધ દુઃખ અને કષ્ટને સહજ જ પાર કરાવી દઉં છું. મારા ભક્તોને ભગવાન માધવદાસને આગળ કહે છે, હે માધવદાસ, તારા પ્રારબ્ધમાં પંદર દિવસનો રોગ હજી બચેલો છે. તો પંદર દિવસનો આ રોગ જો મને આપી દે તો હું તારો આ રોગ લેવા માટે તૈયાર છું. પંદર દિવસનો રોગ ભગવાન જગન્નાથજી પ્રભુએ માધવદાસ પાસેથી લઈ લીધો. આ જ કારણેથી જેઠ પૂર્ણિમાથી લઈને અષાઢી બીજ સુધી ભગવાન જગન્નાથજી બીમાર પડે છે. એ આ ભક્તનો જ રોગ પ્રભુએ માથે લીધો છે એવું કહેવાય છે. આ તો વાત થઈ ભગવાનના ભક્તવત્સલ બનવાની. વર્ષમાં એકવાર ભગવાન જગન્નાથજીને સ્નાન કરાવાય છે, જેને સ્નાન યાત્રા કહેવાય છે. સ્નાન યાત્રા કર્યા બાદ પંદર દિવસ માટે જગન્નાથ ભગવાન આજથી બીમાર પડે છે કે પંદર દિવસ માટે મંદિર બંધ થાય છે. જગન્નાથજી ભગવાનની રસોઈ પણ બંધ થાય છે. જો કે પંદર દિવસ માટે એમની રસોઈ બંધ કરવી એ પણ આશ્ચર્યકારક છે, કારણ કે ભગવાન જગન્નાથજીની રસોઈમાં છપ્પન ભોગ તૈયાર થાય છે. તે છપ્પન ભોગ પણ આ દિવસો દરમિયાન બંધ થાય છે. ભગવાન છપ્પન ભોગ આરોગતા નથી, કારણ કે બીમાર છે. પરહેજ રાખવી પડે છે, ચરી પાડવી પડે છે. આ પંદર દિવસ દરમિયાન પ્રભુને કાઢા એટલે કે આયુર્વેદિક જે ઉકાળો હોય છે તેનો ભોગ લાગે છે. જગન્નાથ ધામ મંદિરમાં ભગવાનની બીમારીની જે તપાસ કરવામાં આવે છે તેના માટે રોજ વૈદ્ય પણ આવે છે.
આ ઉકાળો ફળોનો, શાકભાજીનો લેવાય છે અને રોજ શીતળ લેપ ભગવાનને લગાવાય છે. બીમારી દરમિયાન ફળોના રસનું સેવન, ભોગ લગાવાય છે ભગવાનને, જેથી ભગવાન જલ્દી સાજા થઈ જાય. રાતે સૂતી વખતે મીઠું દૂધ અર્પિત કરાય છે. માટે પંદર દિવસ આરામ પણ કરે છે. આરામ માટે પંદર દિવસ માટે મંદિરના કપાટ બંધ રહે છે. એટલા માટે જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાથી લઈને અષાઢી સુદ એકમ સુધી મંદિરના કપાટ બંધ રહે છે. ભગવાન આરામ કરે છે અને બીજના દિવસે ભગવાનની રથયાત્રા નીકળે છે. ભગવાન ભક્તોને દર્શન દે છે સાજા થઈને અને અસંખ્ય ભક્તો દેશ વિદેશમાંથી ઉમટી રહેલા ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરીને આંખોને પાવન કરે છે. ભગવાન જગન્નાથજી પોતાના ઉપર ભક્તની તકલીફ લે છે અને જીવનને સુખમય બનાવે છે. ભક્તોની આવા પ્રભુ જગન જગન્નાથજી કહેવાય છે, જગતના રક્ષક કહેવાય છે, જગતના તારણહાર, ત્રિલોકના સ્વામી કહેવાય છે. તો મિત્રો, આપણે સાંભળી એ શુભ કથા કે જ્યેષ્ઠ પૂર્ણિમાથી લઈને અષાઢી બીજ સુધી ભગવાન જગન્નાથજી શા માટે દર્શન નથી આપતા, તેનું શું કારણ છે, કઈ કથા જોડાયેલી છે, એ કથા આપણે સાંભળી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ કથા દ્વારા આપણને જાણવા મળે છે કે ઈશ્વર આપણા દુઃખ, કષ્ટ, પીડાને એટલા માટે હરતા નથી કે જેથી આપણને આપણા પાપોમાંથી, આપણા દુષ્ટ કર્મોમાંથી મુક્તિ મળે. માટે જ્યારે પણ દુઃખ કે કલેશ, દરિદ્રતા આવે ત્યારે ઈશ્વરની પ્રત્યે જે આપણી શ્રદ્ધા છે તેને ઓછી ના કરવી જોઈએ. પ્રભુ પર વિશ્વાસ રાખવો જોઈએ. પ્રભુ એ આપણા કષ્ટોને જરૂર કાપશે, પરંતુ એવી રીતે કે આપણે કષ્ટો ભોગવવાના જ છે. એ જીવે કષ્ટો તો ભોગવવા જ પડે છે, પરંતુ પ્રભુની સહાયતાથી તે જે કષ્ટ અને પીડા છે તે આરામથી આપણે ભોગવી શકીએ અને એકદમ સ્વસ્થ અને સ્વચ્છ થઈને પ્રભુની સાથે આપણે ભળી શકીએ, આત્મા પરમાત્મા સાથે જોડાઈ શકે. એ માટે જ પ્રભુ આપણા કષ્ટ પીડા નથી હરતા. તે આ કથા દ્વારા આપણને જાણવા મળ્યું. ભક્તવત્સલ ભગવાન સૌની સહાયતા કરે છે કે જે પણ ભક્તો સાચા હૃદયથી, સાચા મનથી પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુની સેવા પૂજા કરે છે, પ્રભુનું સ્મરણ કરે છે, તેની ઉપર પ્રભુ હંમેશા કૃપા દ્રષ્ટિ રાખે છે, એમાં કોઈ સંદેહ નથી. પ્રભુએ પોતાના ભક્તો માટે યુગે યુગે વિવિધ અવતાર ધારણ કર્યા છે. તે પણ બતાવે છે કે પ્રભુ પોતાના ભક્તોની સહાયતા કરવા માટે હર હંમેશ બાજુમાં ઊભા રહે છે. ચાહે ભગવાનને આપણે કોઈ પણ રીતે પૂજીએ, માતા પિતા, ગુરુ, બંધુ, સખા, કોઈ પણ રીતે પ્રભુ આપણી સાથે હંમેશા રહે છે. એટલા માટે તો કહેવાય છે, બોલો ભગવાન જગન્નાથજીની જય.